ચાલો બધાને સુપ્રભાત અને જય સ્વામિનારાયણ.
તો એમને હું કીધું ખબર? એવું કે હું જુનાગઢ જાઉં તો મારા ભાગના બે બેડિયા લાડુ ખોટા થાય. તમારી જોડે અહીંયા રહીએ તો રોજ રસોઈ આવે નહીં રોજ, એટલે હાઈ ક્લાસ લાડવા આવે ખાવા માટે. જુનાગઢમાં કોણ લાવે? જો હું જુનાગઢ જાઉં તો બે પેડિયા એટલે મોટી સાઈઝ, પીસ સાઈઝના બે લાડવા ખોટા થઈ જાય. એ બે લાડવા રોજના ખોટા ના થાય જુનાગઢ. એક ખોટો થતો હોય, એક ઠંડુ ના થાય. તો મહારાજે એ વખતે બીજા સંતોને પૂછ્યું, મહારાજ, હું ના પાડે.
વિશ્વાસ છે એટલે અમે લખ્યું. જોરા ભગત પોતે જઈને પાછા આવ્યા ત્યારે મહારાજે કહ્યું, જોરા ભગત, જુનાગઢ ખજાનામાં તમારું નામ લખ્યું છે. તો એ વખત જોરા ભગત કહે કે ભલે મહારાજ, પણ મારી જોડ નથી. ત્યારે મહારાજે આશીર્વાદ.
આપણે શાંત ચિત્તે હૃદયના ભાવથી ભગવાનની મૂર્તિમાં સંલગ્ન થઈએ. આરતી ભગવાનના મહિમાનું ચિંતન કરીએ.
હે મહારાજ, હે સ્વામી, હે પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજ, આપનું અલૌકિક સામર્થ્ય જોતા, આપના દિવ્ય ગુણો જોતા અમને પ્રતીતિ થાય છે કે આ સત્સંગ સાચો છે. હે સ્વામી, આપે એ સત્ય સમજાવ્યું છે કે ભગવાન સર્વોપરી છે, સર્વ કર્તા છે, સદા દિવ્ય સાકાર મૂર્તિ છે. એવા સ્વામિનારાયણ ભગવાન આજે અક્ષર બ્રહ્મ ગુરુ પરંપરા દ્વારા પ્રગટ છે. જેવા ભગવાન અક્ષરધામમાં છે એવા જ અહીં મને મળ્યા છે. એવા ભગવાનની પ્રત્યક્ષ આરતી કરવાનો દિવ્ય લાવો મને મળવાનો છે. તેથી હું ધન્ય છું. આપની પ્રાપ્તિથી હું પૂર્ણકામ છું, હું સુખી છું.
સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલો સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ ભગવાનની જય. જય સ્વામિનારાયણ જય અક્ષર પુરુષોત્તમ અક્ષર પુરુષોત્તમ જય અક્ષર પુરુષોત્તમ જય દર્શન સર્વોત્તમ જય સ્વામિનારાયણ. પૂજાનંદ સુપૂજિત સુંદર સાકાર જય સુંદર સાકાર સર્વોપરી કરુણાકર સર્વોપરી કરુણાકર માનવ તનુદાર જય સ્વામિનારાયણ. પુરુષોત્તમ પરબ્રહ્મ શ્રી હરિ સદાનંદ, જય શ્રી હરિ સદાનંદ. અક્ષર બ્રહ્મનાદિ, અક્ષર બ્રહ્મનાદિ ગુણાતીતાનંદ, જય સ્વામિનારાયણ. પ્રકટ સદા સર્વ કરતા પરમ મુક્તિદાતા, જય પરમ મુક્તિદાતા. ધર્મ એકાધિક ધર્મ એકાધિક ભક્તિ પરિત્રાતા, જય સ્વામિનારાયણ. દાસ ભાવ દાસ બ્રહ્મરૂપે પ્રીતિ, ઓ બ્રહ્મરૂપે પ્રીતિ. સુરત ભાવ અલૌકિક, સુરત ભાવ અલૌકિક, સ્થાપિત સુમરીતિ, જય સ્વામિનારાયણ. ધન્ય ધન્ય મમ જીવન તવ શરણે સુફલમ, ઓ તવ શરણે સુફલમ. યજ્ઞ પુરુષ પ્રવર્તિત, યજ્ઞ પુરુષ પ્રવર્તિત, સિદ્ધાંતમ સુફલમ, જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. જય અક્ષર પુરુષોત્તમ, અક્ષર પુરુષોત્તમ, અક્ષર પુરુષોત્તમ, દર્શન સર્વોત્તમ, જય સ્વામિનારાયણ.
જય અક્ષર જય સ્વામિનારાયણ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ઘનશ્યામ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય. અતિ મનોહરમ સર્વસુંદરમ તિલકલક્ષણમ ચંચલેક્ષણમ વિબુધવંદિતમ સ્વામિનાથ તે વપુરિયાસ્તુ નો નિત્યદર્શને. મદનમોહનમ પ્રેમદોહનમ નયનગોચરમ ભક્તસંચરમ ભુવિ સુદુર્લભમ સ્વામિનાથ તે વપુરિયાસ્તુ નો નિત્યદર્શને. નિજજનૈ સદા વાંછિतं મૃદા હરસુખાવહં વૃત્તમોપહં પરમમંગલમ સ્વામિનાથ તે વપુરિયાસ્તુ નો નિત્યદર્શને. હૃદયરોચનમ બદ્ધમોચનમ વિગતશોચનમ દીર્ઘલોચનમ મૃદુસિતાંબરમ સ્વામિનાથ તે વપુરિયાસ્તુ નો નિત્યદર્શને. મધુરભાષણમ પુષ્પભૂષણમ વિજિતદૂષણમ શોકશોષણમ પ્રહસદાનનમ સ્વામિનાથ તે વપુર્યાસ્તુ નો નિત્યદર્શને. કુસુમશેખરં કોમલાંતરં હૃદયદર્શનં દુઃખકર્ષણં વિધિહરાર્ચિतं સ્વામિનાથ તે વપુર્યાસ્તુ નો નિત્યદર્શને. પરમપાવનં લોકપાવનં કુટિલકુંતલં પુષ્પકુંડલં ભવભયાપહં સ્વામિનાથ તે વપુર્યાસ્તુ નો નિત્યદર્શને. સકલસિદ્ધિભિઃ સર્વઋદ્ધિભિઃ શ્રિતફलं સદા યોગિભિર્મુદા પ્રતિદમેવ હિ સ્વામિનાથ તે વપુર્યાસ્તુ નો નિત્યદર્શને. ભવનિવાસતો દુર્ગપાર્દनं જયતિ ભૂતલે સર્વતોધિકम्. ભવદુપાશ્રયાत् મુક્તિરાત્રયાत् વસતિ સર્વદા યત્ર દુર્લભા. કુપથદુર્વનાत् ઘોરયૌવનાत् વ્યસનવૃશ્ચિકાत् લોભલુબ્ધકાत् બહુતરાપદો ભૂરિ સંપદો ભૂરિ અત્વયા રક્ષિતા વયम्. પ્રબલ સંશયાत् દુષ્ટ સંશયાत् તદભિલેશયાत् કુત્સિતાશયાत् સ્મરસરીસૃપાत् માનકોણવાन् મુનિપતે વયં રક્ષિતાસ્ત્વયા. અશુભભાવતઃ ક્રોધદાવતો મૃતિજનુર્ભયાत् પાપદુર્નયાत् મધુમહાવિષાत् સર્વથા વિષાत् યતિપતે વયં રક્ષિતાસ્ત્વયા. વિષયવારિધે તારિતા યથા કરુણયા વયં ભૂરિશસ્તથા. તવ પદાંબુજા શક્તિવિઘ્નતા સતતમેવ નઃ પાતુમર્હસि.
વચનમાનસં ત્વત્પદામ્બુજાत् વ્રજતુ માન્યદો નાથ ન સદા ઇતિ વયં પ્રાર્થયામહે નિજજનપ્રિયં ત્વામધીશ્વરં, નિજજનપ્રિયં ત્વામધીશ્વરં, નિજજનપ્રિયં ત્વામધીશ્વરં.
84. હરિવર હિરલો રે, હિરલો લાગ્યો રે મંદિરમાં.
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 હાથ આવ્યો છે હીરો અજબ લૌકિક.
આવ્યો છે હીરો અજબ લૌકિક.
એવા મોગમૂલો છબીલો માધો, એવા મોગમૂલો છબીલો માધો.
હિરલો લાગ્યો રે, હિરલો લાગ્યો રે મંદિરમાં. હરિવર હિરલો રે, હિરલો લાગ્યો રે મંદિરમાં.
ખાતા પીતા રે સુતા બેઠા સ્વપ્નામાં.
તારે સુરા બેઠા સ્વપ્નામાં.
અણગુણ મેલું આગો, એને અડગણ મેલું ક્ષણ આગો.
હિરલો લાગ્યો રે, હિરલો લાગ્યો રે મંદિરમાં, હરિવર હિરલો રે, હિરલો લાગ્યો રે મંદિરમાં.
કુળે કુળે રે જાજા જતન કરીને,
જાજા જતન કરીને,
એ મારા જીવ સંગાથે મેં બાંધ્યો, એ મારા જીવ સંગાથે મેં બાંધ્યો.
હિરલો લાગ્યો રે, હિરલો લાગ્યો રે મંદિરમાં, હરિવર હિરલો રે, હિરલો લાગ્યો રે મંદિરમાં.
બ્રહ્માનંદ કહે શું મુખથી વખાણું,
બ્રહ્માનંદ કહે શું મુખથી વખાણું.
એ બેની જેમ ગુંગેરે ગોળ ખાધો, એ બેની જેમ ગુંગેરે ગોળ ખાધો.
હિરલો લાગ્યો રે, હિરલો લાગ્યો રે મંદિરમાં, હરિવર હિરલો રે, હિરલો લાગ્યો રે મંદિરમાં, હિરલો લાગ્યો રે મંદિરમાં, હિરલો લાગ્યો રે મંદિરમાં.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય.